તો મિત્રો, આ તમે જોઈ શકો છો હર ઘર તિરંગા યાત્રા.
એની પેની ચારી.
હેલો, નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર હિમાંશુ મેસરિયા. મિત્રો, આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું આવ્યો છું ધનસુરામાં. ધનસુરામાં એક સરસ મજાનું તળાવ આવેલું છે અને તે Amrutsarovar તરીકે કહેવામાં આવે છે અને સરસ મજાનું વરસાદના કારણે આખું તળાવ ભરાઈ ગયું છે. તો મિત્રો, તમને પણ બતાવું છું. સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી તમામ વિડીયો તમારા સુધી મળતા રહે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો હર ઘર તિરંગા યાત્રા Dhansura ગ્રામ પંચાયતનું છે. આખું સરસ મજાનું તળાવ બનાવેલું છે. આખું તળાવ આખું ઓવરફ્લો, પાણી ભરાઈ ગયું છે. એકદમ બેસ્ટ વાતાવરણ લાગે છે.
પેલા જો.
જો
પેલો.
તો મિત્રો, આ અમૃત સરોવરની વાત કરું તો આ ધનસુરામાં આવેલું છે Amrutsarovar. એકદમ કાંકરિયા લેક જેવું લાગે. Dhansura ગ્રામ પંચાયત દ્વારા અમૃત સરોવરને એક આખું વિકસિત કરવામાં આવ્યું છે. અમે ધ્યાનુ દીકરી અને અમે બંને આવી ગયા છે ફરવા માટે. ધ્યાનુ દીકરીને આજે ફરવા માટે લઈને આવ્યો છું. તો હું પણ ધનસુરામાં જ રહું છું, તો પણ છતાં પહેલી વાર જ આવ્યો છું. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તમને બતાવું છું આખો એક અનમોલ નજારો તળાવનો. વરસાદના કારણે આખું આ તળાવ છે, આખું સરોવર ભરાઈ ગયું છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અહીં ઉપર જો ઉપર. તો મિત્રો, એક આખું સરસ મજાનું એક આખો અલગ નજારો છે અને અહીંયા આગળ સાંજે પણ લાઇટિંગ થાય છે. તો આખું તમે જેમ કાંકરિયામાં રિવરફ્રન્ટે આવ્યા હોય, કાંકરિયામાં ગયા હોય તેવો આખો નજારો છે. સાંજના સમયે તો આખું અલગ નજારો લાગતો હોય છે. અત્યારે એકદમ શાંત વાતાવરણ છે, ઠંડકમય વાતાવરણ છે. અને બીજું એકવાર અવશ્ય મુલાકાત લેજો તમે પણ. ધ્યાનો અહીં જો તો પપ્પા સામું જો.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો Amrutsarovar છે ધનસુરાનું એકદમ. અને આ છે બધું હેડલાઇટ બલ્બ લગાવેલા છે. રાત્રે આખું અલગ નજારો હોય છે. આ પણ એકદમ સરસ મજાના આખા ફૂટપાથ બનાવી છે વડીલો તેમજ બાળકોને પણ ચાલવા માટે, અને એકદમ સરસ મજાનું આખું નજારો જોવા મળી રહ્યો છે. આ નાના નાના વૃક્ષ તમે જોઈ શકો છો. ધ્યાન શું થયું બેટા?
બધું નથી તો આમ કર્યું, આ બધું બધું
શું થયું? શું થયું? બધું બગાડ્યું છે? કોને બગાડ્યું છે?
પોતાનું પીપી કરી દેવાનું.
એવું છે? આ જો એકદમ સરસ મજાના ઝાડો આવે છે અને આ છે ને આખું રાતના સમયે આગળ આખું અલગ લાઇટિંગ થાય છે.
હાચી જાય પપ્પા પેલું એ
ધ્યાન અહીં જો તો પપ્પા સામું જો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો Amrutsarovar છે ધનસુરાનું એકદમ. અને આ છે બધું હેડલાઇટ બલ્બ લગાવેલા છે. રાત્રે આખું અલગ નજારો હોય છે. આ પણ એકદમ સરસ મજાના આખા ફૂટપાથ બનાવી છે વડીલો તેમજ બાળકોને પણ ચાલવા માટે, અને એકદમ સરસ મજાનું આખું નજારો જોવા મળી રહ્યો છે. આ નાના નાના વૃક્ષ તમે જોઈ શકો છો. ધ્યાન શું થયું બેટા?
બધું નથી તો આમ કર્યું, આ બધું બધું
શું થયું? શું થયું? બધું બગાડ્યું છે? કોને બગાડ્યું છે?
પોતાનું પીપી કરી દેવાનું.
એવું છે? આ જો એકદમ સરસ મજાના ઝાડો આવે છે અને આ છે ને આખું રાતના સમયે આગળ આખું અલગ લાઇટિંગ થાય છે.
હાચી જાય પપ્પા પેલું એ એની પેની ચારી એની પેની ફરવા ગઈ તવા ગો ગઈ બીની કઈ ગયો.
બીજું બીજું ગીત આવડે છે?
હમ
બોલો.
હુલ્લો દતો સબાન આતો હાગીતે અતિન બા દોતી માટી સંબાતને બંબડોય મરી બંબડોય મરી
ધ્યાનું મજા આવી જઈ તને ચાલવાની? આય કેવું લાગે છે તને?
આમી આમી.
યામી યામી મસ્ત લાગે છે ને? ત્યારે દીકરીને છે ને મસ્ત ફોટો પાડ્યું છે, વીડિયો ઉતાર્યું છે. ધ્યાન આવી જજો, કેવું લાગે છે? તો મિત્રો, અમે અને ધ્યાનું બંને બાપ દીકરી બંને આવેલા અહીંયા ગાડી ધનસુરામાં જ અમે રહીએ છીએ. ધનસુરામાં આવેલા અમૃત સરોવર છે ત્યાં આવેલા. ધ્યાનો દીકરીને આજે થયું કે ચાલો ધ્યાનો દીકરીને ફરવા ફરવા લઈ જઈએ. એટલે ધ્યાનુને પહેલાં તો એક અહીંયા ગાડી આવેલા દેવિયા મહાદેવના મંદિરે ગયા, ત્યાં ધ્યાનુને હિંચકામાં બેસાડી, પછી ફેર ફુંદરી ફરાવડાવી, બધું જ કરાવડાવી. મિત્રો, અહીં આખું એક આખું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. રાતના સમયે પણ અહીંયા આગળ આખો અનમોલ નજારો જોવા મળતો હોય છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, તમામ મિત્રોનો આભાર.